હાલ ગરમીનો પારો ચડતો જ જાય છે, ત્યારે ધોરાજી ખાતે પણ ગરમીના પારાએ હાહાકાર મચાવ્યો છે. સમગ્ર રાજ્ય સહિત રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં આકાશમાંથી વરસતા અગન વર્ષાને કારણે લોકો ગરમીથી હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે કેટલાક લોકો ગરમીથી બચવા માટે વોટર પાર્ક તરફ વળ્યા છે. વોટર પાર્કમાં લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે, જેના પરિણામે ધોરાજી નજીક આવેલ વોટર પાર્કમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ગત વર્ષની સરખામણીમાં વોટર પાર્કમાં લોકોની સંખ્યા વધુ જોવા મળી રહી છે.
મારું નામ દિશા વિંજુડા છે. હું ધોરાજીની રહેવાસી છું. અત્યારે ગરમીનો ખૂબ જ પ્રકોપ છે. સૂર્યદેવના પણ ખૂબ જ પ્રકોપ છે. 40થી 45 ડિગ્રી જેવો તડકો છે, જેના લીધે અમે અહીંયા ગરમીની રાહત મેળવવા માટે અહીંયા વોટર પાર્કે આવ્યા છીએ, જે ધોરાજીની નજીકમાં જ આવેલું છે. એક્વાટિક વોટર પાર્ક ગુંદાળા પાસે આવેલું છે. તો અહીંયા ખૂબ જ આનંદ મળે છે, અમને ઠંડકની રાહત થાય છે. Thank you.
મારું નામ યશ મકવાણા છે. અમે બગસરાથી આવીએ છીએ. અહીંયા એક્વાટિક વોટર પાર્ક છે, ત્યાંથી 60 કિલોમીટર દૂરથી આવીએ છીએ. અહીંયા અત્યારે ગુજરાતમાં સમર વેકેશન માટે અહીંયા આવેલા છીએ. અત્યારે તપતપતા તડકામાં 40થી 41 ડિગ્રીમાં અત્યારે જે આ મજા માણવા આવ્યા છીએ 60 કિલોમીટર દૂર, આ એક્વાટિક વોટર પાર્કમાં બહુ જ મજા આવે એવું છે અને બહુ જ સારી રાઈડ છે. એડલ્ટ માટે છે, ચિલ્ડ્રન માટે છે, બધી જ ફેસિલિટી અવેલેબલ છે. લેડીઝ માટે ફૂલ સેફ્ટી જેવું છે અહીંયા, કોઈ ગભરાવાની જરૂર નથી. અને જમવાની ફેસિલિટી છે, ડાન્સ બારની ફેસિલિટી છે, રાઇડ્સ મોટા માટે પણ છે, નાના છોકરા માટે પણ છે. બહુ જ મસ્ત મસ્ત છે અહીંયા અને બહુ જ વિશાળ જગ્યા છે, મજા આવે એવું છે. એટલે એક વખત ગુજરાતમાં લેતા લોકો માટે અહીંયા ખૂબ જ આવવા વિનંતી અને ખૂબ મજા આવે એવું છે અહીંયા. અને આમાં 10-15 જણા આવીએ છીએ અને બધા જ સરખે સરખા આવ્યા છીએ, મોજ માણવા આવ્યા છીએ, ખૂબ મજા આવે એવું છે.
મારું નામ અલ્પેશ છે. અમે માંગરોળ રહેવાસી છે. અહીંયા ગરમીનો આનંદ લેવા માટે આવ્યા છે. અને માંગરોળથી અહીંયા ગરમી બહુ પડી રહી છે, તેના માટે અમે અહીંયા આ વોટર પાર્કના અંદર, એક્વાટિકના અંદર આનંદ લેવા આવ્યા છે. અહીંયા બધી રાઈડો સરસ છે, અહીંયા મજા આવે છે, ફરવાનું બી સરસ છે, જમવાનું બી સરસ છે, બધી વાત સરસ છે. અહીંયા મજા ખૂબ આવી રહી છે.
હાલમાં કેવી ગરમી પડી રહી?
હાલમાં ગરમી 35-40 ડિગ્રી, 45 ડિગ્રી તાપમાન છે, તેના માટે બહુ ગરમી પડી રહી છે.
અહીંયા વોટર પાર્કમાં કેવો અનુભવ થયો?
વોટર પાર્કનો અનુભવ અમને ફૂલ થયો છે, બહુ સારું છે, બહુ રીતે રાઈડ વાઈડ બધી સારું છે, પાણી બી એકદમ સરસ છે, ચોખ્ખું જ પાણી છે, તેના માટે અમે અહીંયા આવ્યા છીએ.
સાહેબ, માંગરોળથી આવું છું. મારું નામ અંકુર ધનેસા છે. એટલે ખૂબ જ ગરમીનો સમય છે. અત્યારે અમે એક્વેટિક વોટર પાર્કમાં આવ્યા છીએ. ખૂબ મજા આવે છે, ખૂબ સારી રાઈડ છે, ખૂબ સારું ફૂડ છે, સ્ટાફ પણ સારો છે. અમે આખા પરિવાર સાથે આવ્યા છીએ, બધાને ખૂબ મજા આવે છે, અમે ખૂબ એન્જોય કરીએ છીએ.
કેવી ગરમી પડી રહી?
ગરમી સર ખૂબ જ પડે છે ગરમી.
અહીંયા આવ્યા પછી કેવી મજા?
અત્યારે સર અખંડ મોજ છે સાહેબ, ઠંડક થઈ ગઈ, મજા આવે છે.
મજા મજા મજા.
જી, હું જુનાગઢ જિલ્લામાંથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી યોગ કોચ જયંતિ કાછડિયા છું અને આજે હું એક્વાટિક રાઇડ્સની અંદર, એક્વાટિક વોટર પાર્કની અંદર મુલાકાતે આવેલો છું અને બહુ સરસ મજાનું પાણી છે, બહુ સરસ મજાની રાઈડ છે અને બહુ વ્યવસ્થિત એ લોકોનું મેનુ પણ છે, ખાવા પીવાની પણ બહુ સારી વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા સારી છે, નાહવાની વ્યવસ્થા સારી છે. બહુ એન્જોય કરવા લાયક સ્થળ છે. એક વખત ખરેખર મુલાકાત લેવી જોઈએ.
હાલમાં કેવી ગરમી પડી રહી છે અને કેવો આનંદ અહીંયા આવી રહ્યો?
અરે, બહુ જ સખત ગરમી છે. ગરમીમાંથી કન્ટિન્યુ રાઇડ્સમાંથી અને પાણીમાંથી બહાર નીકળવાની ઈચ્છા જ નથી થતી અને કન્ટિન્યુ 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 આનો આનંદ લઈએ છીએ.